<laughs> નમસ્કાર મિત્રો, હવે લાગી રહ્યું છે, હવે અત્યારે, અત્યાર સુધી તો માણસ બાંધતા હતા, ઝઘડતા હતા, હવે તો બેલાન પાણાન મીડ્યું બાંધવા. પાછું મારું શું થવાનું કઈ ખબર નથી પડતી. બોલો, આ ગુજરાત કઈ સ્થિતિએ જઈને ઊભું રહે એ કોઈને ખબર છે? એ તો હા આવું થયું. અને સરકારને તમારા માથાની ચિંતા વધારે છે. શું કામે? કે તમારું માથું ફૂટી જાય તો તમે મરી જાઓ, અને તમને ટોપા પહેરાવ્યા મસ્ત મજાના, એટલે તમે મરો નહીં. જો ન પહેરો તો તમારે દંડ ભરવો પડે. શું કામે? તમારે દંડ ભરવો પડે, નહીં પહેરો તો ભરવો પડશે. એટલે તમને ટોપો પહેરાવ્યો છે, અને તમે દંડ ભરશો તો એમના છોકરાઓનું ભરણ પોષણ થશે, નકર નહીં થાય. એટલે તમારા માથાની ચિંતા પહેલા કરે છે, જનતાની ચિંતા વધારે થાય છે, એટલા માટે તમને ટોપા પહેરાવવામાં આવ્યા છે. નકર તમે નહીં પહેરો તો તમને સીધો મેમો આપી દેવામાં આવશે, અને નહીં ભરો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શું કામે? કાયદેસરના પગલાં લેવામાં આવે કે તમારે દંડ ભરવો પડે. તમે દંડ ભરશો તો તમામ કર્મચારીના પગાર એમાંથી થશે, ત્યાર પછી છોકરાઓને ભરણ પોષણ મળશે, નકર એ લોકોના ઘર નહીં ચાલે. કારણ કે એ લોકોના ઘર નહીં ચાલે, નકર એ લોકોના ઊભા રહી જાય, તે માટે આ વસ્તુ કરવામાં આવી છે. હા, આ 200 રૂપિયા ક્યાં જાય છે એ જણાવજો વાલા. નીતિન કાકા લગાવીને જતા રહ્યા છે, એને તો પાર્ટીએ આઉટ કરી દીધા, ઘરે બેસી જાઓ. આ 200નું શું કરવાનું છે કે અમારે આમનું ભરતા જ રહેવાના? કારણ કે તમારે તો પગાર પંચ વૈધા કરવાનું છે, ભથ્થું મળવાનું છે, એમાં તમને 150 ટકાનો વધારો મળે, ત્યારે 200 ટકાનો વધારો મળે.
એટલે અમારે તમારી હાટું ભર્યા જ કરવાના? આનો જવાબ તમે આપશો કે નહીં આપો? જો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો જરૂરથી. તમે કોઈ કંઈક કરતા નથી, ખાલી જોયા કરો છો. લાઈક સબસ્ક્રાઇબ કરવાના ક્યાંય પૈસા નથી લાગતા, તો શું કામ નથી કરતા? કરો ને, કઈ વાંધો છે તમને આ કરવામાં? હે, ખાલી જો.